તારે તો ઘઉં આવી ગયા, હવે તો લાવવા જ પડે ને. તમારે નથી આવ્યા? હજી તો આજ નમૂનો લાવશે. તમે તો પાછા પાંચ જગ્યાએ પૂછવા વાળા ને. એલી એવું કાંઈ નથી, અને પપ્પાની તને ખબર જ છે ને. હા, તું વાતો ના વડા કર મને, નકર આ કામનો પાર નહીં આવે. કેમ ઘરમાં બા નથી? ઈ તો અંદર હુતા છે, એને ઘડીક બેહાડી દે ને તો કામ પતે. ઈ તો મને કામ કરે ને તો મારા હાથ પગ સુધરી જાય. કેમ ઈ ના પાડે છે? ના તો નથી પાડતા, પણ હાથ દુખે ને પગ દુખે ને કડ દુખે ને એવા બાના બતાવે. જાવા દે ની, હૈયું બાળવું એન કરતા હાથ બાળવા હારા. હા, ઈ તારું હાસુ. બાની વાત કરશો તો તને એમ નથી થતું કે બે થાળી હું જોવરાવતી જાઉં? બે થાળી હું હું તો બધાય જોવા લાગુ. લે જોવા માંડ ની, લે આ થાળી. પણ મારે ઘેર જાવું પડશે, મારા છોકરાને મજા નથી ને તે દવા આપતી આવું.
તારી જાતની સીટુડી.
તુંય બાની બેન જ છો. પછી આવું હો. લાગી જાવ કામે, માથે મોત ને વગદા શું કરવા. બેન મળવા આવી છે, થોડાક કપડાં ને એવું લઈ દઈ ને તો ટેકો થાય ને. તું બહાર જા તો થોડુંક કરિયાણું લેતી આવજે ની, બેન ને આપી તો થોડોક ટેકો થાય ને. કુમાર ને લાડવા બહુ ભાવે છે, થોડાક બનાવી દઈ ને તો એને સારું લાગે બસારા. આપણે શાર વધ્યા છે, આપણે વહી જાય તો બેન ને ટેકો થાય ને.
દયા બટા હાલ તો.
હું બા?
અટાણ સુધી તને કોઈ કીધું હારી રસોઈ બનાવીશો એમ?
तो रुको जरा, सबर करो।
ના.
બનાવ કારક તો હારી રસોઈ બનાવ.
બા, હું પાર્લરમાં જાઉં છું,
પાર્લરમાં કેમ જાવો?
વાળ સીધા કરાવવા જાવું છે.
વાળા એટલે થોડીક જીભે તે સીધી કરાવતી આવજે.
લાવો, અમારા પપ્પાના ઘેરથી હું લાવીશું.
હાલો સાડી પહેરી લઉં.
લાવો, હાડી મારી છે, મારા પપ્પાના ઘેરથી લાવીશું.
ભૂખ લાગી, થોડીક સેવ ખાઈ લઉં.
લાવો હશે, હું મારા પપ્પાના ઘેરથી લાવીશું.
Five minutes later.
અય હાલો ને ફરવા જાય.
અડતી ને મારો દીકરો છે.
હું ડબ ડબ કર્યા કરે, કઈ આવડતું ન હોય ને.
તમે મને વારા ઘડી એમ શું કીધે રાખો, કાંઈ નથી આવડતું એમ.
તને આવડે છે? આ તે બેંક ને ગુજરાતી શું કહેવાય કે તો?
હા, ઈ મને નથી આવડતું.
એ પણ તો હું મંડાણી છો. તમને આવડતું હોય તો કહેજો, બેંક ને ગુજરાતીમાં શું કહેવાય, કોમેન્ટ કરજો. એ હું તને પાંચ સવાલ પૂછે, તારે પાંચે પાંચના હાચા જવાબ દેવાના.
હા તે પૂછો.
મારો પહેલો સવાલ છે, ગુજરાતનું જાણીતું કરિયાણું કયું?
તેલ લેવા જા.
હવે મારો બીજો સવાલ છે, ગુજરાતીઓનો ખોરાક કયો?
ખા મારા સમ.
ये सब क्या देखना पड़ रहा है?
હવે મારો ત્રીજો સવાલ છે, ગુજરાતીની પ્રિય રમત કઈ?
લાગી શરત.
હવે મારો ચોથો સવાલ છે, ગુજરાતીઓનું પીણું કયું?
મારું લોહી નો પીવો.
હવે મારો આખરી સવાલ છે, ગુજરાતીઓની લડવાની રીત કઈ?
એક ઊંધા હાથની પડશે ને તો દાંત પડી જાય.
આ ફોનમાં ને ફોનમાં પડ્યા રહ્યો છો, રસોઈની તૈયારી નથી કરવાની?
અમે તો દરરોજ રસોઈ બનાવી છે, તમે કારક તો બનાવી જવો.
ઈ તારી વાતે હાસી, અમે ક્યારેક બનાવી તને તો ખબર પડે રસોઈ હારી કેમ બને.